તો આપણે ઉત્તર ગુજરાતની સ્થિતિ જોઈ. સૌથી પહેલા અમે આપને મહેસાણા બતાવ્યું, ત્યારબાદ બનાસકાંઠા. થોડો વરસાદ પડે છે અને પાણી પાણી થઈ જાય છે. આ જિલ્લાઓની ખાલી વાત નથી, આપે વડોદરામાં પણ જોયું, રાજકોટમાં પણ જોયું, ahmedabadમાં પણ જોયું. તો સવાલ અનેક પ્રશાસનને આજે પૂછવા છે, કારણ કે આપ દાવા તો ખૂબ મોટા મોટા કરો છો. સવાલ એ છે કે થોડા વરસાદમાં પાણી કેમ ભરાય છે? કારણ કે 1-2 ઇંચ, 3 ઇંચ આ કોઈ વરસાદ છે? સિઝનમાં 10-10 ઇંચ વરસાદ એક સાથે પડતો હોય ને આવી સ્થિતિ સર્જાતી હોય તો કદાચ આપને માફ કરી પણ શકાય, પરંતુ જ્યાં 2થી 3 ઇંચ વરસાદ હોય અને પાણી ભરાઈ જાય તો પછી આપના તમામ દાવાઓ પોકળ છે કે જે આપ પ્રી મોન્સૂનના ભાગરૂપે કરો છો ને આમ પણ બારે મહિના વિકાસના ભાગરૂપે કરો છો. સવાલ એ પણ છે કે ક્યાં ગયા તમારા કરોડો રૂપિયાના બજેટ? એટલા માટે કારણ કે આ પ્રજાને એક આશા આપો છો, એક એવું સપનું આપો છો કે આ વખતે આપને કોઈ તકલીફ નહીં પડે, અને એ ઘરોમાં પરિસ્થિતિ જઈને જુઓ કે જ્યાં આખે આખી ઘરવખરી ડૂબી જાય છે, જ્યાં કમર સુધીના પાણી હોય છે, જે ઘરમાં વૃદ્ધો રહે છે, બાળકો રહે છે, મહિલાઓ રહે છે. વિકાસના વાયદા અને વાસ્તવિકતામાં આખરે આટલો તફાવત કેમ? માની શકાય કે કદાચ કોઈક અવલોકન 19-20 રહી શકે, પરંતુ આખે આખું 360 ડિગ્રી વાયદા અને વાસ્તવિકતામાં ફરક હોય તો પછી ક્યાંક ને ક્યાંક આપની મનસા પર સવાલ થવો જરૂરી છે. સવાલ એ છે, આ તમામ અધિકારીઓને મેં કરી રહ્યા છે કે આપની આળસના કારણે આ સ્થિતિ સર્જાય છે. એટલા માટે કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે બજેટ ફાળવવામાં આવે છે, આપણી પાસે સમય પણ હોય છે. હવે ચોમાસું પતશે, આપણી પાસે ફરી એકવાર 8 મહિના હશે, પરંતુ ત્યારે પણ આપ કંઈ નહીં કરો, કારણ કે ગુજરાતની જનતા આપને સવાલ નથી કરતી અને એનો ફાયદો આપ ઉઠાવો છો. 8 મહિના સુધી કોઈ કામ નહીં અને ફરી એકવાર ચોમાસું આવશે, આની આ સ્થિતિ જોવા મળશે. સવાલ એ છે કે આ જે પણ પરેશાની પ્રજાને થઈ રહી છે તેની જવાબદારી સરકાર લેશે ખરા? કારણ કે આ કોઈ એક જિલ્લા કે એક શહેર કે કોઈ એક ઝોન પૂરતું નથી, આખા ગુજરાતમાં આ સ્થિતિ સર્જાય છે. લોકોના ઘરમાંથી પાણી અઠવાડિયું અઠવાડિયું ઓસરતા નથી, આપણી પાસે ડ્રેનેજ સિસ્ટમ નથી, આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, કારણ કે ખરી પરીક્ષા તો ચોમાસામાં થઈ જાય છે. તો પછી ખોટા વાયદા ન થવા જોઈએ અને પ્રજાને વાસ્તવિકતા જે છે તે કહેવી જોઈએ. અને એ સિવાય દર વર્ષે જે બજેટ ફાળવવામાં આવે છે તેના ભાગરૂપે આપે કામ કરવું પડશે. એટલા માટે કારણ કે ધીરે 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 પ્રજા સમજી રહી છે અને સવાલ આપને કરશે. એટલે કોઈ પણ શહેર, કોઈ પણ જિલ્લો એવો ન હોવો જોઈએ કે જ્યાં 2થી 3 ઇંચ વરસાદમાં પાણી કલાકો સુધી ન ઓસરે અને લોકો એ પરેશાનીનો ભોગ બનતા જ રહે. આ સ્થિતિ બદલાવી ખૂબ જરૂરી છે. અને ત્યારે જ્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે આપ એટલા બધા બજેટના આંકડા આપો છો કે જે સામાન્ય માણસ તો કદાચ આંગળીના વેઢે ગણી પણ ન શકે, અને એટલા માટે વાસ્તવિકતા અને એ મુજબનું કામ થવું ખૂબ જરૂરી છે. જો કે વાત ઉત્તર ગુજરાતની અમે આપને કરી, આગામી દિવસોમાં વરસાદ કેવો પડશે તે પણ જાણી લો, જેથી કરીને આપને વધારે ખ્યાલ આવે કે આપના જિલ્લાની સ્થિતિ શું રહેશે.